સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકા પંથકમાં બાજરી ઘઉંનું મોટા પ્રમાણમાં વાવેતર થતાં તલોદ માર્કેટ યાર્ડમાં ખેત પેદાશનું વેચાણ કરવા ખેડૂતો મોટી સંખ્યામાં દોડી આવ્યા. સાબરકાંઠા જિલ્લાના તલોદ માર્કેટ યાર્ડમાં બાજરીની કુલ આવક ત્રણ હજાર સાતસો અઢાર અને ઘઉંની સાતસો ઓગણએંસી બોરીની આવક થઈ. બાજરીના સૌથી ઊંચા ભાવ વીસ કિલોના પાંચસો તેર અને સૌથી નીચામાં ભાવ ચારસો ત્રીસ, ઘઉંના સૌથી ઊંચા ભાવ વીસ કિલોના પાંચસો ચુમ્મોતેર, સૌથી નીચા ભાવ ચારસો પંચોતેર રહ્યા હતા. તલોદ માર્કેટયાર્ડમાં ખેડૂતોને સારા ભાવ મળતા ખેડૂતોએ વેપારીઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
મારું નામ ધર્મેન્દ્રભાઈ બાબુભાઈ છે, આશાપુરી કંપા. અમે તલોદ માર્કેટમાં પાંચસો ને તેર રૂપિયા બાજરીનો સારો ભાવ મળ્યો છે અને વેપારીઓનો ખૂબ ખૂબ આભાર.
રિપોર્ટર રાજેન્દ્ર સિજાલા, Bauddhik Bharat, તલોદ.